સૌને નમસ્કાર. સૌપ્રથમ તો સૌનો આભાર કે મને અહીંયા બોલવા માટે આમંત્રિત કર્યો. આદરણીય મુકેશભાઈનો આભાર. સાહેબનું આતિથ્ય તો બીજી વખત માણ્યું. પહેલી વખત જ્યારે કલા મહાકુંભમાં આવ્યો હતો ત્યારે પણ સાહેબની ઘરે રોકાણો હતો અને જે આતિથ્ય માણ્યું એ પણ જે સાહેબનું આતિથ્ય બદલ એમનો આભાર. ને આજે પણ ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ કે તમે આટલું એક માન આપો છો. એ એક ગઝલથી શરૂઆત કરું છું, બંને ગઝલો રજૂ કરીશ. ગઝલનું શીર્ષક છે જીવે ઘણા. જીવવાની આશમાં જીવે ઘણા, જીવવાની આશમાં જીવે ઘણા, સાવ જુઠ્ઠી પ્યાસમાં જીવે ઘણા. હવે મોત પણ અણધારું, મોત પણ અણધાર્યું આવ્યું એટલે, હમણાં જે વિમાનની ઘટના બની એના ઉપર લખેલું કે મોત પણ અણધાર્યું આવ્યું એટલે લાગતું કે લાશમાં જીવે ઘણા. અને એ બળેલા દેહના અવશેષની, એ બળેલા દેહના અવશેષની હાફતી કાળાશમાં જીવે ઘણા. અને એક ઘટના ને કેટલાય કારણો, એક ઘટના કેટલાય કારણો એમના ઇતિહાસમાં જીવે ઘણા. અને આ શેર ખાસ સાંભળજો કે જેમના માટે ભજનમાં સત્ય છે, જેમના માટે ભજનમાં સત્ય છે એ થકી સંન્યાસમાં જીવે ઘણા, જીવવાની આશમાં જીવે ઘણા, સાવ જુઠ્ઠી પ્યાસમાં જીવે ઘણા. અને એક ગઝલ જે રજૂ કરું છું. ગઝલનું શીર્ષક છે ભીના સ્મરણ છે. હૃદયની વેદનાના કાગડે ભીના સ્મરણ છે, હૃદયની વેદનાના કાગડે ભીના સ્મરણ છે, કલમની આખડીમાં એ પડે ભીના સ્મરણ છે. અને કરું છું ડોકિયું બચપન વીતેલા ઘરમાં ત્યારે, કરું છું ડોકિયું બચપન વીતેલા ઘરમાં ત્યારે, ખખડધજ દ્વારની એ સાંકડે ભીના સ્મરણ છે. અને ફરી આ શેર ખાસ સાંભળજો કે જ્યારે બે માણસ મળતા હોય એના માટે લખેલો કે ફરી હું એ જ ઠેકાણે જઈને ઊભો પરોઢે, ફરી હું એ જ ઠેકાણે જઈ ઊભો પરોઢે, મિલન વિશે કહ્યું તું ઝાકળે ભીના સ્મરણ છે. અને દરેક બૂંદમાં પામ્યો સનમ અહેસાસ તારો, દરેક બૂંદમાં પામ્યો સનમ અહેસાસ તારો, અષાઢી મેઘના સૌ વાદળે ભીના સ્મરણ છે. અને આ શેર કે સમંદરને મળીને મુક્તિના માર્ગે રહેલી નદી છે, એ સમંદરને મળતી, સમંદરને મળીને મુક્તિના માર્ગે રહેલી નદીના ચાલતા ખડખડ જળે ભીના સ્મરણ છે. હૃદયની વેદનાના કાગડે ભીના સ્મરણ છે. કલમની આખડીમાં એ પડે ભીના સ્મરણ છે. આભાર સૌનો. અને ગયા વખતે પાલનપુર હતું ત્યારે, આ વખતે ઓપનિંગ બેટ્સમેન વાળો ત્યારે છેલ્લે આવ્યો હતો, પણ ત્યારે પણ ખૂબ મજા આવી હતી અને આજે પણ ખૂબ મજા આવી છે. સૌનો આભાર. એક નવો પરિવાર મને મળ્યો છે, એનો હૃદયથી આનંદ છે. ખૂબ ખૂબ આભાર.